એક, બે, ત્રણ, સો,
અલ્યા, આ તું કરી આખો દારી પથરા ઉપાડી ઉપાડીને.
આઠ, આઠ.
હું આઠ?
બોડી બનાવો માર જેવી.
અલ્યા, તારી બોડી નો બોડી તો કાલ સવારે મારી ડેડ બોડી થઈ જશે યાર.
આમ જો, આ બોડી મારી જુઓ ખાલી.
કોઈ કોમ ધંધો કરી તું એમ કેજે પેલા મન.
મારે WWE માં જવાનું.
અલ્યા, તું સવારે ડબલો લઈને જઈએ કોઈ નહીં અને હવે WWE માં જવું તાર પાહું નહીં.
એ ડબલો લઈને તો જવું પડે. એ તો જવું પડે આમ ડબલો લઈને.
જવું પડે હતી. કોક કોમ ધંધો કર, તું કોમ ધંધો કર.
WWE માં નહીં જવાનું.
શાકભાજી લાવવાના પૈસા નહીં યાર હવે મારા ઘરમાં યાર.
આ તમે કરો, બોડી બનાવવા મારી જેવી આ.
હવે મારે નહીં કોઈ બોડી બનાવી.
આમ જોવા ખાલી મારી બોડી આ
મારી બોડી થઈ જઈ હવે તારામ ને તારામ તો બધી તો ઘડી ખવરાય ખવરાય કરવાનું મારે.
બનાવ. ખવડાય ખવડાય કરવાનું. હું તો કઈ WWE માં હીટી ના હું તો કઈ તમે ખવડાય ખવડાય કરવાનું મને
એ તું જીતી જાવ, તું મળે ને તારે જીતે હવે ઠેઠ. એ વખત કશું જીતવાનું હી નહીં તું.
તે.
મારું મોન કોમ ધંધો ચાલુ કરજો તો તારા કાકાનું થોડું ભલું થાય, નકર ઓમનો અમે સાફ થઈ જાય.
આ તમે કરો લ્યો, તમે બોડી બનાવો થોડી.
હું બોડી બનાવો લાય મિલ પર બોલ, ખાલી બે ઉપાડું બોલ.
નહીં ઉપડો તમારે, નહીં ઉપડો,
અલે આ હું ના ઉપડે યાર, અમે ચી કાઢેલો અલે પેલા તમારે જેવી મેં પકોડીઓ નહીં ખાતા લે તારા તારા.
નહીં ઉપડો. સાચું કહું, ઉપાડો તમે જુઓ.
અલે વાત સાચી હો તારી.
નહીં ઉપડો કહું ને.
એક ઉપાડું
એક ઉપાડો.
વધારે વજન ચિયો કે ખાલી તું.
આર્યો આર્યો,
ઉપાડું.
હા ઉપાડો.
અલે તું પકડ.
હા, તમે તો આટલું નહીં ઉપાડી હતા ને બે ઉપાડવાનું કહેતા હતા ને.
ના ના, વાત સાચી તારી.
હા,
આ તો જબર ભારે હે યાર.
એના માટે રોજ કસરત કરવી પડે તો.
તું રોજ કરી તે સારું કહેવાય. આપણી તો તાકાત નહીં આમાં હવે.
તમે બેસજો પેલા ખાટલામાં બેજો. કાકા, કશું થયું જ નહીં ને? કશું થયું જ નહીં ને?
આખો સાફ થઈ ગયો એવું થઈ ગયું હવે મને, બીજું તો કોઈ નહીં થયું.
તું ના હતા ને બધા નાટક કરવા બબે બબે ઉપાડવાનો.
અલ્યા તું ઉપાડતો તો પછી હું ના ઉપાડી શકું એવું વિચારતો હતો હું. તો આ તો જબર કાઠું હતું લ્યા.
શું થયું સુંદાજી? હું કાઠું પડ્યું?
પથ્થર પેલા આયો લે.
હા, તે તમારું લેવા ઉપાડવા પડે.
આ હું જોતો તો કહું ઉપાડ લાય હું.
હા,
આ કે તમે ના ઉપાડો. મેં કીધું કે જી ગાધેલો હાલે અમે પહેલાનો, પણ પહેલાનો જી બધો ફેલ ગયો.
તે જીને હળી ગયો.
હવે આપણો કોપ નહીં હવે એ ઉપાડવાનું.
હવે તે ઉંમર થઈ.
ઉંમર થઈ, વાત સાચી છે ભાઈ હો તમારી. હવે આપણે કશું નહીં થાય એવું.
તાન એ તો છોકરા ઉપાડે કે આપણે ના ઉપાડે કે.
છોકરા ઉપાડે બધું કરે, હવે આપણે કોઈ નહીં થાય એવું. ઓને અમે કગરી કગરી સાચી. હવે એ ઉપાડ તમતાર જે કરવો એ કર.
પોણી ભરતા જજી તું પેલા જે કરવું હોય કર. મેં કીધું તું કોમ ધંધે લાગ્યા છો.
વાત સાચી છે.
હવે હું ચો ઘડી ખવડાય ખવડાય કરું યાર.
ના ના, એ તો ધંધો તો કરવો જ પડે ને યાર.
આપણે મોટો કર્યો યાર. મેં તમે જોતા હો ને ઠેઠથી.
અત્યારે પૈસા વગર કોઈ નહીં, એના માટે તો
અત્યારે તમે નહીં મોનો, શાકભાજી લાવવાના પૈસા નહીં મારા ઘરમાં યાર.
વાત સાચી. મજૂરી જવું પડે, પછી ચોક કોક નેદવા જવું પડે, તાણે પૈસા આવે.
હું હાલે વિચારીને બહાર આવ્યો કે હું રાતે શાકભાજી હું લાય, હું ખાઈ, તેલ નહીં, ચાખોડ નહીં, નહીં મરચું, એકલું મીઠું પડ્યું.
વાત સાચી.
કયો આવું ખાલી
હું તો મજૂરી માટે તમારા ઘેર આવ્યો હતો તાન,
મજૂરી મારા જોડે ચોક હોય હ એમ કયો.
પણ તમે પેલા દાડ નતા કહેતા કે મારા જોડે મજૂરી છે, પણ એ દાડ તો હું જતો હતો એટલે પછી ના આવ્યો.
એ પેલા દાર તો વાત સાચી હ. એક જણા કીધું હતું કે વાર હોચ કરવાની હ.
હા,
આપણે બેન મોડું થઈ ગયું, હું એ દાર બહાર જતો રહ્યો કે પછી એને બીજા જોડે કોમ કરાવી દીધું.
ના હોય.
તાન એમાં તમે રહ્યા ને અમે રહ્યા, એવું થઈ ગયું. હવે લાઈ લે આ પાણી કેટલા રહ્યો?
હા, તો પોણી પોણી પીવો.
લ્યો લ્યો, તમે પીવું લ્યો, તમે પીવો.
સોયલો હારો હો. ના ના, પીવો તમે.
લે
આવો કે પીવું નહીં.
ના પારા હેર્યા,
હું તો પીને આવ્યો ઘેરથી.
જે કરો એ કરો હવે તમે.
હા,
પણ હવે ચોક પોચ પછીની મજૂરી ગોતો, ના હોય તો ફોજી શેખના પૈસા આવે ને 20 રૂપિયા, એવું કરો તમે.
તો મારું કેવું 20 રૂપિયા નહીં, વધારે આવશે, પણ
એવું તો વળી હું કોમ હવે વધારે.
કંકોડા વેણવા જવું પડે.
હવે આ ટેબારા બાજુ તો એક કંકોડું હોય નહીં.
હા,
ગાયો ફરતી હતી કાલ, બધા વેલા તોડ નાખ્યા એમને.
તે ગાયવાળા કહેવાય નહીં યાર,
એટલે હું કે તોડ નાખ્યા પછી આપણે ગાયો કોઈ મારવા જવાના છીએ?
આ તો કિલોના 100 રૂપિયા ભાવ હ.
ઓહો, કિલોના 100 રૂપિયા.
તાણ તાણ
હવે આ બાજુ તો ટેબા બાજુ ચોય નહીં, આમ નેચારા જઈએ તો મેરા આવે કોક.
એ તો હોગવા તો જવું પડશે તાન, મજૂરી વગર કોઈ નહીં તાન.
એ બાજ ખાલી બે વેલા ભારે આમ એ એક પેલી અહીંની હે એના ઉપર હ અને કંથેર ઉપર હ વેલો.
તે હોગ્યા તાન, બીજું શું કરીએ તાન?
કોક તો કરવું પડશે ને, નકર ભૂખ્યા મળી જઈશું.
પૈસા તો તાણે ખીચડી કાઢવાના કે નહીં?
હવે શીશરી ના કાઢવા પડશે. નાના વાત સાચી.
તો આજે ભૂસું મારવાનું થાય.
એક કામ કરો, લે હાડો, વાત જોવી નહીં.
લેડો તાન.
તમે જેટલા વેલા જોયા હોય ને એટલા બતાવી દો મને.
હા,
અરે શેતમ જવા દે મને, એડા જોઈએ આવે દે પેલા. આ રણછોડજીના એનું ઈંડા ક્યાં ઉગી નીકળે? અરે આ મારાથી નેહરે કે નહીં નેહર્યા?
અરે સોમભાઈ, અરે ચમ બોલતા નહીં ને હેડે જો હો?
હા, અરે એડા જોવા જતો તો બોલાય યાર, જોજો આ કેવી ઓળો પકડાય આપણા રણછોડજી.
તે બોલાય તો ખરા હોમું. અને તમે જો ઈંડા જોવા હેડે?
ઓહો, અમારે તો ઈંડા જોવા જવું,
હું હાલ ખેતરમાં કપા જોઈને આવ્યો.
કપા જોઈને આવી ને તો દવા બવા સોટી કે નહીં?
ઓહો હો,
કઈ લાયો?
હવે દવા તો શીખર જેટલા જાતની હતી, શીખર કઈ હતી મને તો ખબર નહીં.
હા રેડો તાર, હું જઉં શેતમ. હો સારું.
જો તાન, મારે હવે ઘરે જ જવું હે. હા, તો ખેતરમાં પાણી બાટલો નતો લઈ ગયો કે તરે એવી લાગી હતી ને. હા, ઠંડુ એવું જેવું પાણી આવે.
વેણવાનો.
સસ્તું પાણી પાડી ગયા ખો.
ઓવા.
તો કેમ ભૂલા પડ્યા બે જણા તમે?
અરે આ ભૂંડના જેમ પીવા ઊંધા પડી પોણી બોલો આડ્યા.
તાણ
અલે આ બાટલો નતો લીજો, ખેતરમાં જોતો તે.
તો તમને યાદ ના આવે?
ઓમે કોઈ ઠેકોણો નહીં હોતો લે અમને.
તમે તો ભૂલા પડ્યા હોય કન.
મગજ અમે તો
અમનું મગજ હેંગ થઈ ગયું લાગે હવે, મેમરી ફૂલ પડી ગઈ.
ઓવા.
ડિલીટ કરી નાખવું બધું.
લાવજો ડિલીટ કરી નાખું.
અલે તમે હું મજાક કરો યાર.
એટલે મજા કરું લેજો મથુરી, આપણે મોડું થાય.
તો હેડે તે.
ઓવા પાવ આપણો
અલે પણ તો હેડે તો કાં
એટલે મોડું થાય અમારી યાર, કોમથી જઈએ.
એ તો કોમથી જઈએ અમે.
હેડે કે તો ખરા મને.
અમે એ જઈએ કંકોરો વેણો. હું હાય હાય કરો યાર, નજર લાગશે યાર.
હાય, હું વાત કરો હો.
તાણ કંકુડાય નહીં મળે તમારે.
તાન
અલે કંકોડો તો મારે ચેનનો વાપર્યો હ.
મને ખબર હતી કોઈ જો મળશે ને તો આની જીભ તો હોજ પેલી હતી.
તે તીમાં તો કીધું તું કે કઈ નહીં લ્યા,
અલે હું વાતો કરો, અને તો કાં લેવા જો તમે?
અમે જઈએ ઓમ ટેબારા બાજુ, પણ એ ગાયો વેલા તોડ નાખ્યા.
કશું મેલ્યું નહીં કન.
એમ તો કહું ગાયો વેલા તોડ નાખે, મેં કીધું પેલા ઓમને
પણ ગમે તો ફરિયાદ લાબાનો લાબાનો.
ઓમ જઈએ, પેલી વારે થઈ ઓમ નેછરા બાજુ નીકળી જઈએ.
તમે ઓમ વારે જહો, કોમ વારે જહો કે ઓમ જશો, એ કંકુરું નહીં મળે.
તો હારે ડાચ્યો લાગે હ.
કોની દાંત પોલી હે ને એટલે ભર ભર કરે અંદર.
હોવ
એ તો બધું મેં વેન લીધું.
લે ગરીબોનું વિચારો, લે થોડું, લે ગરીબોનું વિચારો અમારે.
તમે કંકુરો ખાવો હોય ને.
હોવ.
લે હજુ લે મથુરજી, આપણે એમના આબો આવે ના.
લે મારી વાત તો આપણે શું કહું, કંકોરો ચોય કે તો ચોય વાડે હ નહીં.
હા
તો પછી હશે ચોતાન.
આપણે પેલા સુખભાઈ કે ખબર મેં ઈંડા વાયા, અત્યારે મને મળ્યા તા, હું ખેતરમાં આવતો હતો તે ઓવો કે હું જવું કે ઈંડા કે જોવા, એમના તો વાડે કંકોરો જબ્બર આવ્યો હ.
ઓહો, શું વાત કરો, એ વાત સાચી, પણ એ લેવા દેશે ખરો કંકુરો આપણે?
ના લેવા દે, આપણે સોને મોને લેવો હક,
અલ્યા એ રો કોઠી ચેવો હ, તમને ખબર તો હઈ યાર.
હું ખોટું, એટલે હું ખોટું જ નહીં કહેતો.
સોને મોને લે.
બોલ, આપણે તઈને તૈના ઉપર પડે ને તો વતરો બની જાય.
તાણ
અત્યારે હું આવતો હતો ને, હું હોમો હેડ્યો આવું, ઓમ કરીને જાય, ઓમ કરી ઓમ કરી, એટલે હોમું ના જુઓ
હા હા,
પણ અમે તો બોલાતા જ નહીં તાન.
એ તો સારું થયું તમે ઇસ્કોના નહીં, નકર પડો જ કોઈ હોય 100%.
તાર. પણ મેં તો બોલાયા
આપણે બહુ ચર્ચા કરવી નહીં, બરોબર?
હોવ આપણો ટાઈમ જાય હ.
કંકોડું કરો, 3 વાગી ગયા,
હોવ
કરિયાલ તો પહેરીને ના કે ટાઈમ જાય હ.
તો દેખાય
લે ખબર પડી જાય.
લે હાલો, મને લઈ જાઓ હંગાત.
કોણ
ચાલશે હવે, નહીં આબુ તમારે હેડો ને હવે આપણે હેડજો લે તમે.
અલે ભાઈ, અરે ફરી ફરી પાછા આવશે, હેડો નહીં કરતી હું આવું પેલા એના તો જઈએ આપણે સોમભાઈ તો
આ નહીં મોનો, અમે નહીં મોના.
પણ અમને નહીં આલીએ, તમને નહીં આલીએ અમે.
તે એમનું તો આઈને કરો તાન.
પેલી વાત, તમે જેટલો વેણો હોય તમારો, હું જેટલો વેણો એ મારો, અને આ જેટલો વેણો એટલે એમનો.
બરોબર
હા હા લે હેડજો.
જો કોઈને ઝૂંટા ઝૂંટી કરી તો હું બૈરા ફાડ નાખીશ.
તો નહીં મજા આવે.
એ તો ફાટી જાય, ફાટી જાય.
મેં કે નહીં યાર.
હાલો આ ઢૂંઢા એ કંકોડું જોયું એટલે એક કંકડ તો કેટલું બધું ચેક થાય.
હું વાત કરી
તાણ
કેટલું પછી આખું ગોમ એક કોમ કરો, પેલા લેબુડીઓ ફરી વળીએ વાળે વાળે.
કિલો તે આપણે લેબડીયામાં જ જવાનું હવે એમાં.
બરાબર
એટલે લેબડીઓ નહીં લે, લેબુડીઓ કહેવાય.
લે પડી એમ નહીં ચાલે હેડા બાપુ છે ભાઈ તો
પછી તો નહીં કંકોરો આ રહ્યો હોય લેબડીઓ. હું ગોતું બરોબર, પછી માગતા નહીં માં જોડે.
હું એ અમારે ગોતવાના જ છીએ ભાઈ.
નહીં તો તારે
નહીં આવતો.
હું
એક કોમ કરવું પડશે લે મારે. આ બે હો મનતા મારો ઓમ જતું રહેવું, કેમ કે આટલામાં તો હું એક કંકોડું ભારતો નહીં લે.
વેલા દેખાય હે?
મને તને કેટલો મળ્યો?
નહીં મળતો.
આ ગીચું ભર્યું તે બોલ.
નહીં.
ઓહો ઓહો, બતાવજે.
એ કે નહીં મળ્યું.
તું આમ આખો વેન કે માર જોડે વેન્યા વગર
અરે તમે દેખો તો હું લઈ લઉં ને. ઓય ઓય રહેવું.
તો વેલા જ દેખાતા નહીં. લે મથુરા, તને મળે?
ના.
એ મળ્યું મળ્યું રે, હેડ.
હ.
અરે એ આ તો કંકોરું નહીં, આ કોક મળ્યું શીખર આવું હો.
તાન.
કોનું શેક થાય?
ઓનું ના થાય, મરી જાહો મરી. ઉવ આવ.
તમે મારા જોડે ના વેન છો, તમે આમ આખા વેનો, પછી તમે એક વેનો, હું બીજે જ વેનવા જાઉં.
તાન. હું આ તો કશું નહીં, હું આખો જાઉં તું હોય રે.
તો જો ઉપર હળો ચિકન ચોક વેનો.
વેલો મરી ગયો, પેલો અમને ટવકો પાડું હું કંકોડો બોલ. અલે મથુરજી, એ બેચરજી, અલે કંકોડો મળી ગયો, આઈજો જલ્દી, આઈજો જલ્દી, કંકોડો મળ્યો.
આખરે
હારે વેલો વેલો હારે
અલ્યા વેલો હલીએ
કંકોડો તો.
એમાં હશે યાર, જુઓ
અરે,
ચોકન. હા બુડા, તમે
આખો વેલો ફેરી નાખો, કમ્પ્લીટ હતો યાર. તમે
મન તો મોઢા પર વાગ્યું.
મોટા ઉપરની હો બાજુ તમને
પોતપોતાના હાથો શાક થઈ ગયું તાન ઘરે. બોલો કો.
તાણ.
હું યાર મારું શેક કરી નાખો, તમે બે બે ઉપર પડ્યા હોત તો એમાં તો હવે આવતા નહીં. હું ટવકો પારું કે ના પારું, બરોબર ને? હવે તમે સમજો ને હું સમજો, ચોખ્ખી જ વાત. એક જ મારા જોડે આબો ના જોવો હવે.
તું વેન લે, વાયકન લે.
ના, તો અમને થોડું વોશે સારું દેખાય.
હા,
ઉવ્વ.
એ કોણ કર એને જવા દે વેનવા.
તાણ.
એને સારું દેખાય તો આપણે ચેર ચેર રાગે રાગે જીવો ફરી.
ઉવ્વ.
હા, એને વેનવા દે અને જેવો દેખાય ને એવો એના લઈ લઈએ.
પાટું મેલીને ના લઈ લઈએ.
વાયકન મળે જોજે પણ હોય હોય તો.
ઉવ્વ.
હે
ઉવ્વ. આ તાપ એવો લાગે હ, શું કરશું?
હે પંખો લાવવાનો તો નહીં, પેલો પંખો આવે
ઓ, પંખો લાવે સારું હતું. એને ચિયો પંખો કહેવાય?
પેલો
હાથીઓ.
આથ્યો આથ્યો.
હાથીઓ પંખો કહેવાય.
ઓહો,
આય.
તો જો મજબૂત ના બેઠું હોય.
ઓહો, મત તો જોવું પડશે ને, કઈ તો ખૂજી જાઉં, હુજી બમ થઈ જાઉં.
એક કંકોડું મળ્યું નહીં હજી. એ પંખો એ તો મેં ચોરી ગઈ હેડ.
ઓહો.
આ કંકોરાનો તો ચોય વેલા દેખાતા નહીં. આ દોડી એ શું શિખર? દોડી વેનવા દે નહીં પેલા મોર કંકોરો વેનવા દે એમને.
અલે બેચરજી, એ બેચરજી, અલે હું કરો યાર તમે?
હા, અરે શું કરો છો? મળ્યો કે નહીં?
કંકોરો હારું ગુજુ પલાય.
હા,
એક કંકોડું નહીં મળ્યું, એક કંકોડું.
કંકોરો નહીં મળ્યું તો હું તો દોડી વેનવા માંડ્યો હું.
તાન હા એ અલે આ દોડી નહીં યાર, આ તો અહીંનો પંદો યાર.
હા, અલે આ શું વાત કરો હો?
તાન ના મોનો તો જો શેક ખાજો તમને આવો
શું ખાવાનું? શેક?
એવું થાય ખબર હે દોડી આ ના થાય. આ એની તો પંદો યાર આડ્યો.
અરે કંકોડીએ નહીં, કશું હે નહીં.
એક કંકોડું નહીં મેલ્યું, એક કંકોડું લ્યા
એ સાઈડ. હા
હું નહીં ભારતો. એટલે બેચરજી, મથુરજી ચો જ્યાં નહીં કેજો પેલા
હા, એટલે મથુરજી હાલ હોય કમ વેનતા હતા બોલ.
તો પેલા ખૂણે આ ખૂણા આવ્યો વારે વારે ચોય દેખોણા નહીં મળી રે.
અરે મારા હંગા હંગા જ આયા હ, ઓમ ને જ્યાં લાગે.
ગુજુ ભરીને ઘરે તો નહીં જતા રહો ને રે.
ના ઘરે તો ના જાય, કશું મળ્યું નહીં.
એટલે આ ખબર નહીં, આ તો ખતરનાક માણસ છે યાર.
જવું એ એ સાઈડ? હા જવું.
જવું હોય ને તો જઈએ, પણ હંતાતા હંતાતા જઈએ.
હા, એમાં હું હંતાવાનું હેડો.
લે હેડો તો આ જો ગુજુ પડ્યું હોય ને બે બે જણા એવું મારીએ એવું મારીએ ને.
એ તો ભાગમાં આપણે આયા છીએ, ત્રણ જણા ભાગ પાડ લેવાનું.
ના ગદ્દારી નહીં કરવાની, બાકી પાક તો નતો હોવ હોવ નતો.
હમ એ તો પણ આપણે તો ભાગ કહેવાનું.
ના ના એ તો મારી લઈ લેવાનો યાર ને.
પછી આડી ગયું.
હું નસીબદાર હું તે મને તો આ ચેટલો કંકોડો મળ્યો જો. આ આખું ફરી વળ્યા તો સુધી કોઈ ના મળ્યું ને. હવે પેલો એમને પેલા રે ને બુંદિયાળા લાગે, નકરી બુંદ લઈને આયા લાગે. મને તો આટલો બધો કંકોડો જ મળ્યો. આ જોવા છે ને ઓમાં તો કોઈ નહીં ને ઉપર જોવું પડશે. આર્યું આર્યું કંકોળીનું ઝેણું ઝેણું શાક, કંકોળી મસ. આ શું કરડ્યું લે? કોક કરડ્યું લાગે. લાય બળો અરે લોહી આવવા માંડ્યું. યારું કોક કરડ્યું. અલે બેટલા, અલે બેટલા, એ ચુંડાજી,
એ આયો.
અરે અરે અરે, કંકોડો લઈ દીધો મને.
આ લે, લાય થોડો, લાય થોડો લાય. એ હોય.
કોને કોક થયું?
શું થયું લે?
કોક કાઢી ગયો યાર.
શું કર્યું અંકલજી?
હાપ તો નહીં કર્યું ને?
અરે હણા ફેન કર્યું, ફેન કર્યું ને. અરે આ
યાર ચૂહી લેજો તમે.
પેલું હણા ફેન આવે ને.
હાપ કહેવાય હાપીને.
હા.
મને દવાખાને લઈ જઈએ.
અને હા, તો અડધા કલાકમાં ઉકલી જવા રહ્યો તો.
અડધા કલાકમાં એક આઈડિયા.
હેડ્યું હેડ્યું.
હું કહું, આ બાજુથી કર્યું ને હાપીને.
હા, ઓવ ઈ કન જોજો, હાપ બાપ દેખાયા?
હાપને ગોતું અને બે ત્રણ વખત ફેસિંગ કરાવવું ને એટલે આપણે જોડે ટાઈમ વધી જાય.
હા. અરે એ ઓને તો જબર કર્યું લાગે. જોજો દોત ચો બેહાર્યો હે.
મથુરજી, એ મથુરજી.
લે તુંદાજી,
હા, અલે અમને કોક કર્યું,
અરે સોમભાઈ, સોમભાઈ આવજો આવજો.
બૂમો પાડો લ્યા.
અરે અમને હણા ફેન કર્યું.
હા
અમને હાપ કર્યો, હાપ.
ઓવ
ના હોય બતાવજો.
આ જુઓ.
અલ્યા તારી એક કામ કરો, હમણાં પેલા ઘરે જ બેહાડો. સોયલા કરી, સોયલા લઈ લો.
સાપ તો નહીં થઈ ગયા ના રે?
હા, ના ના, હાલ બી ના મળે, હજુ તો મોઢામાં ફેન આવે.
ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો.
ચેર ચૂહી લેજો સોમભાઈ તમે.
કરે એ પેલા ઊભા તો કરો, ઊભા કરો.
ઊભા થઈ ગયો.
બે બે બેઠા કરો એનું.
જોજો ડોળા જેવા થઈ ગયા હે.
ઓછું નહીં હરી જઈએ ભાઈ ની તો.
ઊભા ઊભા
કંકોરો લેવા આયા તા, કંકોરો જેવા થઈ ગયા તો.
બે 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 ભારો ભારો.
એટલે સોમભાઈ શું કરશું અમને?
હો બે હો, જે કરો ખટકો રાખો હવે.
એનો ડંખ મારે બાળવો પડશે.
એટલે હળગાવશો શું અમને તમે?
ના ના, હરકા બાર નહીં યાર, તમે આ બાદ લાવો.
એટલે હું કરવાનું?
હજુ જીવ હ.
પણ એમના બે દોત માર્યા હોય ને આપને, એને બાળવા પછી ઊભા ઊભા, એને આખો દાડો રાશી રાત જ્ઞાનમાં જ રહેશે.
હા, એવું હોય કે ઝેર ઉતરી જાય? જ્ઞાનમાં ના રહ્યા તો મરી જાય અડધો કલાકમાં તો.
પણ
આને તો પેલું હણા ફેન કર્યું હ.
એટલે જે કરો જલ્દી કરજો, લેજો હટજો ને.
આ બાજુ ભારો હો, શાંતિ રાખો. ભારો દોત બેહારેલા હે ને.
હાય હું બળ્યો યાર.
એટલે ભારો યાર જો હું એટલે એ તમારા કંકોડા કંકોડા કોટા માણસનો જીવ જહ.
કંકોરો તો મનાલી કે.
તમે ચમ આમ કરો? આ બે દોત બેહારે જો, કાળા દેખાય ને.
એમ કરજો.
અરે જો.
ના ના, વાત સાચી હે.
ઓહો, એ હણા ફેન ના જ છે.
હા તો લઈ લે હળો. યાર
એટલે અમને કોક એક કોમ લઈ લ્યો.
ભાઈ, મોટો ફેન નહીં આવ્યું ને? ના, ફેન નહીં આવ્યું. લઈ લે હળો જાગરણ. એક કામ કર, લઈ લે હળો અમને.
ઉભા રહેજો,
ઉતાવો હવે.
લઈ લે, ઉઠાવો, જલ્દી ઉઠાવો.
કંકોરમથી ઊંચા નહીં આવતા હવે.
ઉભા. હજુ તો જીવી લે, નહીં મરી ગયો હજુ.
ના ના,
ઉઠ.
ઉભા ઉભા.
તારા જીવવાનું હજી મથુરિયા, તાર છોડી લઈ જતું રહેવાનું અમન.
એ ઇતના નાના છે, ઇતના નાના છે. ઉભા, હાથ પકડ, હાથ પકડ.
એટલે પકડજો બે તમે.
એમ નહીં લે
હા, આમ લઈ લ્યો.
ભાઈ, ભાઈ હાથ પકડ.
લે માર ફોટું દબાઈ ગયું.
હેડજો.
અલે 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 એકદમ મારી નાખતો લે.
સુંદાજી,
અરે ઉઠાવો લે સુંદાજી.
એટલે હેડો કિયાર, આ કંકોડા વેણવા ના આયા હોય તો.
આ કડે ગયો તમે
હા, લઈ લો,
પકડજો હાથ, તમે હાથ પકડજો.
ખટકો રાખો.
મને કેટલા લઈ ગયું?
જોજો
એટલે જુલ્યા
આ ચંપલ લેતો હોય ચંપલ.
લાવી હેડો. હાથવીન દે, હાથવીન. એ ગુના લાગતો ત્યાં.
આમ આમ છે, આમ પેલું એ થઈ ગયો હો.
આ પલાવાળામાં લપસી પડ્યો, પગ પી ગયું મેં.
આ હાથથી નહીં મરા. અરે એમને તમે મારી નાખ્યો આને.
એ એ ગુંડાજી, તમે એક કામ કરો, આ ભરો.
હા, તમારી કેપેસિટી નહીં હોય, તમે ઉપર લ્યો, ના હોય તો.
આ હું તો ફેન આવ્યું હસું બસું જો.
એ ફેન એ કારણે નહીં આવ્યો, ભોય નાખી નાખીને ફેન કાઢી નાખ્યું એનું.
એટલે હેડો ની યાર, હેડો કે બેસજી, હેડો હેડો, ખટકો રાખો.
આ શિખર હું ખાય હા, શિખર કેટલો વજન હે આમ.
હેડો, ખટકો રાખો, હેડો.
આખા નળોનો હેડો, આખા નળોનો.
એટલે આખા નળાનો હોય કે અડધા નળાનો હોય, હેડો. અને આજ પછી આવું કોઈ કંકોડો વેણવા આવતા નહીં તમે.
આમ કરજો. હું કહું સોમભાઈ, સોમભાઈ, સોમભાઈ જીવો લાગ હે ને પણ વહી ના નાહી જો.
ઉવ્વ ન કયા હા, અત્યારે હેરું દાડ વધારે. ના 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 ના, લેડો, લઈ લેડો, પકડજો, પકડે નાખી ના મેલાઈ યાર.
હું કહું ખબર બે
એટલે એ
બે
બેસરજી, એટલે હાફ નહીં કરે એટલે તો તમે પછાડી પછાડી મારી નાખશો યાર.
હે
એક કોમ કરીએ, બે જણા થઈને ઉપાડીએ લેવાના.
વાત સાચી હ,
શું થયું?
અલે શું આમ થઈ ગયો?
અવાજો
વાત સાચી હ. અરે કોઈ હે ને એ કોઈ મારા નહીં,
અને ના ના ના, અને અત્યારે તું નાટક કરતો તો લે.
નાટક જ કરતો તો.
અલ્યા કોકડા જેવા આવ્યો ને અમારું, લે કોકડા.
તમારો ખોખરા જીવા આવ્યો તો મારો નહીં આવ્યો હોય,
તે એ
અલે અમે તો બુડા,
પણ તમને ખબર પડે.
ઓય જીવ ઊંચો થઈ ગયો કે ના જીવ આડ્યો, ઓને બચાવો લે ગમે તે કરીને.
અરે આ મને મેં અમને પોણી માપવા જ મેં બધું કર્યું તું.
પોણી નહીં, તું નાટક વાળો હું અમે બીજો નો વોક ના કાઢે તું.
ઓહો, નાટક વાળો નહીં. હું કહા અરે કના ભાઈબંધો એ જોણવા માટે
અમે તો તારા જ ભાઈબંધો હોઈએ ને યાર.
તમે મારા ભાઈબંધો કહેવાય.
તાન
આ તે મેં
હું
અરે હા યાર ને દુશ્મન હી
વાપરો વાપરો,
હાફ કર્યા
ઓને આપણે,
મેં જોયું તો ખેતરમાં હતો ને, તને જોયું તાર તઈને તઈને પેલા સીધા હેડે જતા હતા, તઈને તઈને એ વખત હંપીને જતા હતા ને અત્યારે શું થયું?
અને હવે દુશ્મન બનાવી નાખ્યા ઓને, હવે દુશ્મન બનાવી નાખ્યા.
ટોકો પાડ્યો.
ડાયરેક્ટ ઓમ બેહી રહ્યો હ. હા, ઓમ ઓગળી પકડીને તે કંકોળો પકડ. કોક હોય તો પેલો મરવા પડે
એટલે એવી તો ખબર કે ઓગળી હાફ કરી ઓને.
એટલે તમારે આવું બધું કોઈ દાડ ના કરીએ અને મજાકમાં મજાકમાં કોઈક દાડો હાથુકલું થઈ બે.
તાણ.
એ એમોને કહેવાની, ઓને કહેવાની જરૂર છે એ બધી.
તમે આ પછાડી પછાડી તો હમણાં દુખવાની પછાડી પેલું ન તો.
બરોબર હા, પસારો નથી, પસારો લેવાનો નથી, પસારો ના હોય પછી
આજ તો અમનો પોણી માપ્યો.
પણ તારા આવું ખોટું ના કહેવાય.
ના ના, પણ ના ના, હવે આજથી તમારો સંગ ના થાય. ઓહો, તમારા ભેગું ફરવાનું એ બંધ કરી દેવાનું.
પછી ટોકો પાડ્યો, ટોકો પાડ ના આવ્યો તો આમ ધોર.
અરે આયા પણ મારા હું જોયું તમે?
એ તો
કોનો લેવા આવ્યા હતા આપણે શું કેવું?
હેડો હવે ઘેર.
આપણે તો કંકોરોની લાલચ હતી.
કંકોળો કંકોળો, તમે કંકોળો ને કંકોળો તો મારો જીવ જવા દો ને.
આથી તું અમારો દુશ્મન ને અમે તમારા દુશ્મન. એટલે બોલતો નહીં અમારો હોમો હવે.
પણ નહીં બોલાવાનું કીધું લે. હાથ ભાઈ મને તો કોઈ ભય લાગતો નહીં લે.
એ ઓય, ઉભા રહ્યો. ઓય,
એટલે હજી તમારે શું હોય યાર?
હવે હું હવે જો મારો હાથ ઉપડી ગયો ને તો
ના,
એટલે એ મારી વાત સાંભળો, શાંતિ રાખો.
હવે દુશ્મની થઈ ગઈ ને મારી. હવે તું હેત ને કંકોરો માર જોડી ખાલી કંકોરો તા જોડી
હા,
હલિયા હું હલિયા.
પેલો કંકોળો લાવો. તમે જે પેલા લીધો ને, હાથ નાખ્યો ને, એ મારી મહેનત નો નહીં તમારે લાવ્યો.
બકા એ તો ચોક પડે છે આમાં જોડે નહીં.
બધું ફાડ નાખવા માંડ્યો તું. કંકોળો લાવો પેલા.
ચિયો કંકોડો.
કંકોળો લાય ને, કંકોળો કંકોળો લાય.
એ ઉભા રહો, ઉભા રહો.
એટલે નહીં યાર, માર જોડે યાર હું વાત કરો હોય યાર.
હા,
આ તું ડાયરેક્ટ હાથ ઉપર યાર, ઓના ઉપર યાર, મારા ભાઈ બધું ઉપર યાર, યાર બધી.
તમારા જોડે કંકોળો લાય,
એ
બેચરજી તમે ખાલી છટકી જાઓ, હું આવું પહાડ પહાડ.
કંકોળો લાય.
તમે ઓના છૂટી
તા કંકોડો લે હાલ દો હેડ.
ના ના, કંકોળો લાય.
આ દે લાઈક કંકોરો
તો મેલ્યા હે?
હાલ દેજી લે.
ઉભા રહો, ઉભા રહો.
કંકોળો લાય.
હાથ હતા પેલા હાથ મેલી લે. આ તારો કંકોરો નાથી તારી મારી આમ દુશ્મની બરોબર.
કેટલો હબ બોલ.
આજથી બોલતા નહીં કદી કે હેટ ઉપર હેટ, તારે કોઈ લેવા દેવાની.
નહીં બોલવાનું.
અમે બે ભાઈ બંધો છીએ હવે.
તારા જોડે હતો લાય.
નહીં એમાં જોડે લે હવે, લે લઈ લે.
આ તઈ કંકોડા દૂધથી તમે બવાલ કરી યાર.
લે.
આ તો મારી મહેનત નો કંકોળો પેલા ડાચિયા ના લાય.
હાલ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.